રમજુ બાપુ, કુદરતે આપણને સહયોગ આપ્યો છે, આપણી સાથે છે. ધૂમ ધકતી કેવો હોય, ગરમી પડતી, તાપ હતો અને વાદળ થયું વાતાવરણ આપણને ટેકો જાહેર કર્યો છે. યુવરાજ છે.
બોલો ભારત માતા કી વંદે, જય ભવાની, જય ક્ષત્રિય ધર્મ. રસ્તો નહીં જડે તો રસ્તો કરી જવાના, એમ થોડા કઈ મૂંઝાઈ મરી જવાના. એટલે જેના માટે આપણે આ પાટણની પવિત્ર ભૂમિ ઉપર જ્યારે ભેગા થયા છીએ, એ ભીમદેવ સોલંકી, સિદ્ધરાજ જયસિંહ, નાયિકા દેવી ના આશીર્વાદથી હું મારી વાણીની શરૂઆત કરું છું. 5 મિનિટ કીધું છે, પરંતુ 3 મિનિટમાં મારું વક્તવ્ય પૂરું કરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશ. ખાસ કરીને મારે 2 થી 3 વાતમાં જ ટકોર કરવી છે કે અત્યારે વર્તમાનમાં જે જે જગ્યાએ ભારતીય જનતા પાર્ટીની જે જે સભાઓ થાય છે, તેમાં ખાસ કરીને આપણા ગતરોજ જે રીતે મેં જોયું જામનગરની અંદર જે રીતે સભા થઈ, તો તેમાં જે લોકો ખાસ કરીને મહિલાઓ હતા અને યુવાનો હતા, તો એ સભા બંધ કરાવવા માટે ત્યાં ઉપસ્થિત થઈ ગયા અને ત્યાં નારાઓ લગાડતા હતા. પરંતુ મારી એક નમ્ર ભાવે વિનંતીથી અપીલ છે કે એ શક્તિ સ્વરૂપા જે અત્યારે બંધ કરાવવા માટે જાય છે જે સભાઓને, તો નારાઓ કરતા આપણે હવે એના જ રસ્તે ચાલીએ કે આપણે હવે તાળી થાળી વગાડીને આ સભાઓ બંધ કરાવીએ. એટલે તાળી થાળી મોટો સંકેત છે. એટલે તાળી થાળી વગાડી અને આ શક્તિ સ્વરૂપા જે છે, જે તે સભાઓમાં જાય તો એ સભાઓ એ રીતે બંધ કરાવે. બીજું કે જે રીતે અહીંયાથી સૂચનો મળ્યા, જે રીતે આદરણીય રમજુ બાપુ, ત્યારબાદ તૃપ્તિબા, અલગ અલગ જે લોકોએ પૂર્વગામી જે પણ વક્તાઓએ જે વાત કરી, એ વાતમાં હું પણ મારો સૂર પુરાવું છું. અને છેલ્લા ઘણા સમયથી મેં જોયું છે કે હું આમ રહું છું ગાંધીનગર, અને મેં નજીકથી એ વિજયસિંહ હોય, રમજુ બાપુ હોય, તૃપ્તિબા હોય, એ બધાને મેં કામ કરતા પણ જોયા છે. એટલે છેલ્લા ઘણા સમયથી જે સંકલન સમિતિ જે કામ કરી રહી છે, એ કામ માટે આપણે બધા એક વખત એને તાલીઓથી વધાવીએ. કેમ કે તમામ જે સંગઠનો છે, સેનાઓ છે, એ તમામને એકત્રીકરણ કરી અને મજબૂતાઈથી આપણી વાત એ કઈ રીતે સરકાર સુધી પહોંચે તેના પ્રયત્નો કરી રહ્યા છે. તો અમે આ માધ્યમથી પાટણની પવિત્ર ભૂમિ ઉપરથી એ વચન આપીએ છીએ કે જે પણ તમારી લડાઈ છે તેમાં નિષ્પક્ષ રીતે જ્યાં પણ કહેશો ત્યાં અમારા ગુજરાતના તમામ ક્ષત્રિય ભાઈઓ બહેનો એ તમારી સાથે ખભોથી ખભો મિલાવીને નિસ્વાર્થ અને નિષ્પક્ષ ઊભા રહેશે.
કમસે કમ કહી શકાય કે 14 તારીખે જે આહવાન થયું છે, તો એ આહવાનમાં અમે 50,000 યુવાનોને ભેગા કરી અને રાજકોટની ભૂમિ ઉપર અમે લાવીશું. કેમ કે જે રીતે પૂર્વગામી વક્તાએ વાત કરી કે હવે માથા ગણાવવાનો સમય છે, તો ચોક્કસપણે કહું છું કે જ્યાં માથા ગણાવવાનો સમય હશે ત્યાં માથા પણ ગણાવીશું અને જ્યાં આગળના દિવસોમાં જે શક્તિ સ્વરૂપા જે છે એ શક્તિ સ્વરૂપાનું જ્યાં અપમાન થશે, જ્યાં સ્વાભિમાનનું અપમાન થશે, જ્યાં સ્વમાનનું અપમાન થશે, ત્યાં કોઈ પણ સંજોગે અમે સમાધાન નહીં કરીએ. જ્યાં પણ કહેશો એ તમામ જગ્યાએ અમે સાથ, સહકાર અને સહયોગ આપીશું. હવે ખાસ કરીને ઘણી બધી વાત ઘણી બધી જગ્યાએ કહેવાઈ ગઈ છે, એટલે વધારે પડતી વાત નથી કરતો, પરંતુ હવે દ્રૌપદીનું ચીરહરણ થઈ રહ્યું હોય એ જ રીતે આપણી સમાજની અસ્મિતાનું જ્યારે ચીરહરણ થઈ રહ્યું હોય ત્યારે આપણે હવે મુખદર્શક બનીને જોતું નથી રહેવાનું, આપણે પણ હવે લડવાનું છે. તો એક છેલ્લી વાત કહી દઉં કે અબ યાચના નહીં, અબ યાચના નહીં, અબ રણ હોગા, જીવન જાય યા મરણ હોગા. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ ધન્યવાદ. હવે આપણે p t jadeja બાપુ, આંતરરાષ્ટ્રીય પ્રમુખ.